પોણીયા ગંગાજી રોડ પર કર્મકાંડી બ્રાહ્મણની કાર મારી પલટી. સામેથી બેફામ આવતી ઇકો કારને લઈ સર્જાયો અકસ્માત. એરબેગ ખુલી જતા કર્મકાંડી બ્રાહ્મણનો ચમત્કારિક બચાવ. પારડી પોણિયા ગંગાજી જતા રોડ પર બેફામ જતી ઇકો કારના કારણે એક આઈ ટ્વેન્ટી કાર પલટી મારવાની ઘટના બની છે. આ કારમાં પારડીના કર્મકાંડી બ્રાહ્મણ સવાર હતા, જેઓ પલસાણા મંદિરે દર્શન કરી પરત ફરી રહ્યા હતા. પારડી શહેરમાં સુલભનગર સ્થિત સાઈ સંગ્રીલા સોસાયટીમાં રહેતા અને કર્મકાંડી બ્રાહ્મણ એવા મોનિકભાઈ પ્રકાશભાઈ પંડ્યા આજ રોજ શુક્રવારે તેઓ પોતાની I twenty car number G J પંદર સી ક્યુ અઢાર એકતાલીસ લઈને પારડીના પલસાણા ખાતે આવેલ ગંગાજી મંદિરે દર્શનાર્થે ગયા હતા. ત્યાંથી તેઓ બપોરે પરત આવી રહ્યા હતા ત્યારે પોણિયા પલસાણા રોડ પર એક ઇકો કાર બેફામ સ્પીડે જતી હોય, જેની ટક્કરથી બચવા મોનિકભાઈએ પોતાની કાર રોડ નીચે ઉતારતા ગ્રીટના ઢગલા ઉપર ચડી ફેન્સિંગ થાંભલા સાથે અથડાઈ વાંસના ઝાડ પાસે અથડાઈ હતી, જે બાદ કાર ધડાકેભેર પલટી મારી ગઈ હતી. કાર પલટી મારતા જ કારમાં સવાર મોનિકભાઈ કારમાં ફસાઈ ગયા હતા. આ દરમિયાન પારડી શિવનગર ખાતે રહેતો કિશન નામનો યુવક ત્યાંથી પસાર થતો હતો અને તેણે કાર પલટી જોઈ ઊભી રહ્યો હતો અને મોનિકભાઈને મદદે આવી પાછળના દરવાજે મોનિકભાઈને બહાર કાઢ્યા હતા. જો કે અકસ્માતમાં કારમાં ભારે નુકસાન પહોંચવા પામ્યું છે. કારની એરબેગ ખુલી ગઈ હોવાથી મોનિકભાઈને નાની મોટી ઈજા સાથે ચમત્કારિક બચાવ થવા પામ્યો છે.
અકસ્માત થયો?
મોનિક પ્રકાશ પંડ્યા મારું નામ છે. હું આમથી આવતો હતો, તે એક ઇકોવાળો હતો, એને બચાવવા ગયો હતો, હું હું ઘૂસી ગયો એમાં. એ બહુ ફાસ્ટ હતો એ એમ. અહીંયા પાસેથી બહાર આવ્યો છું પાછળથી. મને અહીંયા લાગ્યું છે, અહીંયા લાગ્યું છે એમ.
ગાડી
બધું નુકસાન જ છે મારું, બધું મારી ગાડીમાં. ભાગી ગયેલો, ભાગી ગયો હતો.
કોણ?
એકલો જ હતો હું.